મંદિર આવ્યું, પજે લાગ.
પગે લાગુ?
ઉવ્વ.
પગે તો લાગુ જ પડે ને. હલે ગલા.
હું કહું એટલું બોલ.
હા.
એ મારી,
એ મારી,
ગમે તે થાય પણ મને બૈરું અપાવો.
હા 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 તારે બહુ લેવાનું, ભીખની લાવવાની અહીંયા ના.
એટલે હારું ભીખી કો તો ગલાનું બે માં એક.
લે ગલા તારો મેં ના આવે, પેલા ભીખની લાવવાની હ. લે
તારી ભીખી તો આવી. પેલો ચમન ચરમઈ ગયેલો, મારી મારી કોથળો કરી દે.
અરે તું બેત તો ખરો.
એટલે મારી મારી કોથળો કરી દે, મને ખબર ને.
હા હા ભાઈ, એ તો મેં મનમાં ને
તાર તો હોશિયાર ટુસમાં આવીને થેર થેર હાલો એમાં નાહી ગયા આપડે.
યા મગજમાં ભરી રાખ્યું.
હા, તું મગજ ભરી રાખ્યો ના રે, ધૂળ પડી તારા મગજ, ચપ્પલ કાઢવું હોય જો
માતાજી બાધા રાખીએ, બરાબર? હું તો પાછો તું તો બમણ જેવો થઈ ગયો, મને કે તું બોલ.
બરાબર.
હા
આપણા ગામમાં ને
હા,
આ વેત મારો બહુ હદ,
એ તો મને ખબર હે.
બરોબર?
હા,
એટલે આપણો ભાઈ તો પાધા રાખ્યો ગો
બાધા રાખીએ, પૂજા કરીએ, બરોબર?
એમ તાર ઓય ઓય એક બાજુ ઈ બે તું, આ બાજુ કોઈ બે.
મેં જવું એવું. હા,
જેમ વેત માનવું આપણે લેણું લેવા એ તે જાય માગ માગ જ કરું વાત તો બધું.
તો હું કે બોલ, તું બોલ, તાર પાસે પાસે હું બોલ્યું.
એ વેતમાં
એ વિહતમાં.
બરોબર બોલું ને?
હા
હા, વજુ ભરી રાખજો.
હા
એ વેતમાં
હા
બૈરું વપાવજો
હા,
મારું
ગલાનું નહીં.
તારું
હા,
ગમે તેનું, ગમે તેનું.
ગમે તે આખા ગામનું લાવવાનું બૈરું ગલાનું એ
પણ તારે તાર રોટલા ખાધા ભેગા થઈ તો બાબત તો નહીં વાત
તો આખા ગામનું લાવવાનું બૈરું.
તું ભલા મારા એ અમે બને એવું નહીં રહ્યું. મારે રોટલા બનાવવાના નહીં અને તારે જોઈએ એ ખાવા વધારે. હું થાક્યો હું જો ખો તો તારું ખો તો મારું ઘરમાં તો રોટલા કરે એવું જોઈએ. ચોખ્ખી વાત છે હોય તો.
આપણે લાવવા નહીં ભીખી,
પણ ભીખી એ કોઈ જન્માઈ ગયો નહીં, કોકે લોડો પીયો નહીં.
માતાજી પ્રાર્થના કરીએ. હા,
ખો
તું એ કર ને. એ માં વિહતમાં મારી ભીખલી આવી જાય.
ભીખી ના આવે તો મારી શું કરીએ?
ના, એ તો કેમ છે,
કોક તો આલું રોટલા કરી
મારી ભીખલી આવી જાય, ગલંગ ના થાય ચોય કે ચોય નહીં.
એ કોક આપું
ગલન આખી જિંદગી મજૂરી કરાવી, મારે કશું કરાવું નહીં.
ગમે તે બેમાં એક ના આપો, બેમાંથી એક ના આપો.
હા, તારા ભેવ આપી તારા ભેવ હોય મારે ચાઈ નાખવાનું.
હે માં વેચ સારું કરજે, શરૂઆત મારા કરજે અને આ બેની સારું કરજે તું.
ગલા.
ધ્યાનમાં રે, ધ્યાનમાં રે બાબા, ધ્યાનમાં રે. વેદ માતા તો બધો પારખો લેશે બધું આપણું. પણ આપણો
ગલા માતાજી આવી ગયા.
આ સંદુ.
અરે આ અત્યારનો ધંધો ચાલુ કર્યો ભીખ માંગવાનો.
અલ્યા એ ભિખારી બે.
કા કોક કે
અરે પણ મને
ભિખારી.
હા.
એવું લાગે કે બે જણા ભિખારી બે, મેં તમે પ્રસાદી તો આપી.
આ તારો લાડવો ને બાડવો રહ્યો ને, એટલે પકડ. લે, આ લે, કાજુ કાઢ લે ને લાડવો આપજે. લે પકડ.
એ
અરે ખાઈ જા તમે, ખાવા આવી આવો.
ના, એ તારી વાલોડ ખાલી ખાધી હિંમતી ના હોય કરીને મૂક્યું ઘરે અમારા.
નહીં નહીં. તાના
અરે આ તારો લાડવો કો તમારું શું થાય?
અરે પણ પ્રસાદી હા ખાવા આવી.
વરસાદ કર્યા વગર અમને હાલતો હે તું.
ઓય ચંદુ, એ ચંદુ, આપણે પેન હેન ડોકરો એ બેન વાત કરી બધી તાર સમજાઈ હેન.
અરે હાલો.
હે.
તો મારો કોઈ ભિખારી બે એટલે મેં પ્રસાદ આલી.
અલે આ ભિખારી ભિખારી કરે અલ્યા હજુ તો. અરે
પાછળ લઈ જા ને વસૂટ નાખું હોય.
હા.
અરે હેલો હેલો.
લે.
એ મંદિર હતા એટલે ભિખારી કોને કહેતો તો એ?
હા, તમે કહેતા તો ભિખારી લે.
ભિખારી કોને કહેતો તો એ? ભિખારી કોને કહેતો તો એ?
લે હેન.
એ આ તો બે જણા થઈને મારા હોય છે.
બે બે ભાઈ, ભાઈ ભાઈ બે, ભાઈ બે,
અરે નહીં વાત હે. આ બધું તારી પ્રાર્થના થાય બે હારી.
બે બે.
હા, આ બધું તારી પ્રાર્થના થાય બે.
હું થયું તમને એમ કે ના?
ગલા કે એનો
લાડવો
પણ
મેલ નહીં ખાવાનો લાડુ લે ને આઈનું કાજુ મેલ દે.
મૂકજે પેલા એને તું. કાજુ તો ખાઈ હું એટલું.
હા,
પ્રસાદ તો લાવો, છોકરો વ્યક્તિ પડે.
એ પણ બધું એક છે.
અરે પાછી વેચજે તારી પાસે.
ભિખારી કોને કહેતા હે?
હા
અરે આ
કશું વરે નહીં તારા એટલે તો નાટક કરું.
હા.
એટલે બહેરો ને તું બહેરો ને ના હોય શીખવાડું બધું ને અમારો ઘર ભગાઈ બધો નો.
પીવાનું એ લાયો.
એટલે અમે દારૂ
અરે દારૂડિયા નહીં, આ પાણી કહું હું.
તાન ઉડ્યા ગલા.
તમે યાર મહેમાન.
પોણી કે બાકી દારૂ તો તારા ઘરનું પોણી નહીં ખપતું અમને તો એવું. લે પકડ.
ના ખપ મેલ
અરે નહીં, આ પ્રસાદ ખાતી હતી કહું.
ના તો ભાઈ હોવ.
પાછી જ નહીં, તારી બારોમાં માર ભીખલી જતી રહી. હે.
અને અમે ગયા તા ખરા, સરપંચ ને બધા ગયા તા.
તાન
એવું થયું.
હા.
હોવ, તોય મોકલી નહીં.
હા તે હવે મારી જવાબદારી
શું જવાબદારી?
આ ભીખરીને લાવવાની.
કોને કશું વરાયું ખાલી ખાતે કશું હોય તારા.
શું લે વર હું વરવા નહીં. તાન
પેલો ચમન ચરમાઈ ગયેલો રહ્યો ને, એ મારી મારી કોસો કરી દે તારા મને.
તમે આવી બે વાપરો. હા
તાન
ઓવા
પણ તમને આ ચંદુની ખબર નહીં. આ ચંદુ જેવો તો નહીં, ગમે તે ગામની બૈરી હોય ને તો હમલે હવે મોકલી દે.
હા,
આ ચંદુ નું નામ એવું.
ગોમડી બહેરીઓ જ નાહી જાય તારું નામ વાપરીને. ચાલ આમાં
તાન પેલી વારણમાં વારણમાં તામ નાહી દે મારી ભીખ.
એ તમારું જોવાનું, તમારે ભીખીને લાવવાની આ ચંદુની જવાબદારી.
હા લે
અમાર જીવન કેટલો ઘરમાંથી એને આવા લુંગાયો કર્યો.
ગલા કે પીકલી લાવવાની તાકાત એમ કે.
હા,
હા હા
તમારે કશું નહીં જોવાનું, તમારે હોત પડે ભીખલી આવી જાય, આ ચંદુની જવાબદારી.
એ તારી જવાબદારી રાખવી તો રાખ.
હા.
હું તને ચોખ્ખું કહું, જા તું ભીખી લઈ આવું ને તો 11,000 રૂપિયા ને તે હું તને ઇનામ આલું, જા.
આજે તમે 11,000 તૈયાર રાખજો, બરોબર? આ ચંદુનું નામ એવું કે ગમે તે ગામમાં બહેરું રેન જાય ને એ લાબાની હોમો લેવા ફટ દઈને મોકલી દે.
આલ્યા
ચંદુ જાય ને એટલે
આલ્યા આલ્યા, પણ હોભળ, બીજી કોઈ જવાબદારી,
ગલા.
તમારે નહીં જોવાનું, તમારે ઓગણે બહેરું આવી જાય.
હા,
એટલે ગલા, એ ગલા, પૈસા મારે જોઈએ નહીં હો.
અમારી કોઈ જવાબદારી નહીં. હાલ્યા, અલે હું આલે એનું જીવું
હા,
લ્યો,
લાય.
હું સમજુ તું હે લાય.
એ નહીં લાવે તારે.
તારે નહીં જોવાનું, તાર ભાઈની જવાબદારી, બરોબર?
એટલે બૈરું મારું હો, મારે હું નહીં જોવાનું.
પણ તારો ભાઈ જવાબદારી લે, તારું શું
એટલે પૈસાની જવાબદારી મારી,
એટલે તો પૈસાની જવાબદારી નહીં.
બસ
હા.
ભીખી ના નવાની
તમે તૈયાર રાખજો 11,000 રૂપિયા, બરોબર?
હા,
અને આ ચંદુ જેવો તેવો નહીં, તમે હજુ ઓળખતા નહીં ચંદુ ને.
આપ્યા.
આપ્યા.
જા
હા,
અને તો તારો ચોબરો ઉકળી જાય ને એની જવાબદારી અમારી નહીં.
એ તમારે નહીં જોવાનું, પણ હજુ ચંદુ ને તમે ઓળખતા નહીં બે.
હા, એની જવાબદારી અમારી નહીં. જાય ફૂટ. હા, જા તું જા હેઠ.
જા, સુખ શાંતિ જઈને આવો.
હા, હા, અને માર ખાઈ આવો, માર ખાઈને આવો.
મીઠાઈ તો લેવા દો, માર તો બીજા ખાય, ચંદુ ના ખાય.
અરે એ આ તો જો ગલા,
ચંદુ જેવો તો તારો તમે
બૈરો ટાઈટ રાખજે તારો.
રેડી જા.
કમ્પ્લીટ જ છે.
હા
હા લેડો, આવજો તમે, જાવું બરોબર?
હા હા,
11,000 તૈયાર રાખજો.
હા, અમે રાહ જોઈએ.
તૈયાર. અને જો ભીખલી ના મળી ને તો તારું આવ્યું, સમજી લેજી.
હા, 5 લાખ હો
હા, નકર બૈરા ફાટી જાય હોવા કે હમણાં રોધારું નહીં મેલું ઘરે.
વાલો જો તને ના કરી નાખું ને તો મારું નામ એ ત્યાં ગળો નહીં હો.
તું 11,000 લાય તો અહીં.
આ બોચી હની બોચી હની બોચી હની પપ્પુ બોચી હની પપ્પુ.
હા, અરે આ ગળા તારું બધું હરીજી ખબર નહીં પડતી પેટી. હા, 11,000 ચોઈ લાય
11,000 તો પડ્યા.
ચોઈ કે પેલું બકરું લેવા પૈસા નહીં. હા, બાપાનું નામ ખોઈ દઈએ તો. હા
બાપા જે હાથમાં કડું પહેરેલા ને એ વેચી મારશું.
હા, અરે આ તમારે તો શરમ નહીં આવતી લે તંદુ. એ તંદુ, તું નેકર આવા.
કડું વેચી મારી, ચોદી નો બહુ ભાવ.
એટલે આ ભરી ચોદીનો ભાવ પેલા કે તું નેકર ને ફીકરી લઈએ જા.
જા એમાં યાર
3 વાગ્યા જા ના, મારું અમારું શું જોઈ રહ્યો.
તું રૂ લેતા જોડું બોરું નહીં કે ન્યા કરે ભાઈ.
એ નેકર ના
એ કલ્યાણ તીખા, 11,000 તમે તૈયાર રાખજો, હું લઈને જઈએ જ આવું, બરોબર?
હા,
તું ભાઈ કાઠો કરી જાય હેડ, પાર આવે તારા નોમની હેડ.
તમે હું આવે છે.
જા તમજી તારું રહો નહીં કરને કદાચ તું.
હેડ. પણ
એટલે જવા દે ને, તું 11,000 રોકડા થોડી લાય.
અરે આવવાનું જ નહીં, માર ખાઈને આવવાનું, મને ખબર જ.
પણ એને એમના આગળ તો 11,000 રોકડા તું લાય તો હઈ.
બાપાને કલ્લું વેચી મારશું.
પણ તારા બુડા શરમ નહીં આવતી? બાપા કલ્લુ વેકી માર્યું તી.
ચમ
તાના બાપા કલ્લુ વેકાય? એ તો આપણી યાદગાર કહેવાય યાર.
ચમ ના વેચાય? બાપાને એને હું લૂમ યાદ રાખવાની.
ભાઈ હેણ હવે તાન જો હજુ નહીં આવ્યું ને તો તારું આવ્યું. 11,000 ગયા તું એ ગયું.
બે બે અહીંયા પાછળ રેડી તું.
એ લેવા થરિયો નહીં પકાવવા. પેલો બાપા કલ્લુ વેચી મારું. હું કહું અહીં બે આઈકન.
હા
અને મારી વાત વાપર.
બોલ.
જો ચંદુન તો તે મોકલ્યો બરાબર, હવે લાવો તો ઠીક, નકર પછી થઈ પડે.
હા હા,
અને તારે શરમે ના આવી બાપા કલું વેચતા
પૈસા પતી ગયા આમાં.
એ બધું કરીએ જાગત કરી નાખી.
આમાં જે આપણે પેલા ભાગમાં જમીન ને એ માર તો વેચી મારવી હવે.
તો મેં પીકી લાવી દઉં, મારા ભાગનું નાખું, તું તારું નાખું.
જા તને આજે 11,000 ચંદુ જા.
હું લેવાનું
તો નહીં તાર મારી જોઈએ તો કશું એ તારે
તો ભાષણ કરે મોડી તું, મેં મોડી તું.
તો કોઈ વાંધો નહીં, મન તો વધતા આવડે તું ખાજે પછી ગમે તો માજી માજી
તે તારે જ રોધવાનું આખી જિંદગી બૈયો ગઠેમ.
ખાતા હોવાથી તને લે તારું ગિરનારું શીશરું ખાવા.
હા બે ને હે ને તો મેં જીન્ના શીશરી બહેન ચંદુ.
એક તો પરવાનો પેલા યુટ્યુબમાં જોઈ જોઈને ગિરનારી ખીચડી બનાવતા શીખ્યો હું.
પણ મારી વાત ખબર, ચંદુ આવે ને તો હજી બેહી આપડે બરોબર બે હઈ કર ના આવે ને પછી તારી એ વાત ચંદુની એ વાત.
હા મારી એની વાત
તો 11,000 રૂપિયા પૈસા નહીં હાલવાના એને રોકડા.
ના લાવતો હોય આપવાના એને તો કલ્લું નહીં વેચીએ બસ.
તો તું કીધું નહીં કે વેકી મારી હું
વેચવાનું હોય એવું કીધું મેં તને, વેચવાનું આપડે.
પડ્યું ઘેર.
હોવે.
હા તો બે હવે કરી કે.
ભૂરિયા, એ બધો કચરો બહુ પડ્યો હો. ભીખલી બોલાય, બધું સાફ કરી દે.
ભાઈ બોલાવો બાપા.
ભીખલી, આ હામેનું નહીં ને, આ બધું સાફ કરી દે. કચરો બહુ થઈ ગયો છે.
લે તે તો આખી જિંદગી મને વારવા જ રાખી હોય કઈ.
વારું તો પડે ને ભીખલી.
આ આ બાબા ભીખો હારો. આ બાકી લે આનો છકરાનો છે દકે.
બાપા ફઈને એવું ના કર્યો.
ત્યાં તેમાં તો હું રાખો ભીખલી તને.
આ જેવું કરો છો ભાઈ?
ફઈનામાં મોકલવા નહીં. પેલે બસકો ચો ભર લીધો બૈરામાં. ફઈને અમે મોકલવાની નહીં ફઈને.
બસકો તો ભરે છે, તેમાં તો હું એક રાખું ભૂરિયા.
આજે નહીં દઉં, કાલે નહીં દઉં.
ભાઈ ફઈને મોકલવાની જ નહીં.
હા તો તારે એક જ રહેવાનું તો તને મોકલવાની. અમારો અધી ખબર આજે નહીં ભૂરિયા.
હા આપણો હારો ખવડાવજો.
હા
ભજીયા બનાવી આલે હ, માલપુઆ બનાવી આલે હ, રોટલા બનાવી આલે.
હા
પણ પેલા તો બસકો ભર લીધો બૈરામ ફઈને, એટલે ફઈને નહીં મોકલવી.
વાહ,
આ તો ખાસ આઈ ગયો બોલે.
તાબા જા તોરે ભૂરિયા,
આ ખબર નહીં પડતી.
ભાઈ તો હારું હારું બની આલે.
તાબા જા તોરે.
એ તો મુવા રોટલા ખાય જાતે ગોત ધોવે બધું કચા પોતું કરે તો મુવા એના ચો વેતો જ છે. ફઈને મોકલવી જ નહીં અમે તો.
પણ આખી જિંદગી તારી થઈ કે નહીં રહેવાની. હા,
ના ભાઈ તને મોકલવાની જ નહીં અમે.
સાચો જાય ભીખલી.
અરે હાલ તો નહીં જાઉં ભીખાની, તો ભીખો સુધરી જાય ને તો ઈ જાય.
હા હા, તો સુધરે પડી જવાનું. અત્યારે તો એ રે, અત્યારે તો એ કરે.
હા, ના કે નહીં જાઉં. અહીં કઈડી થઈ ગઈ અડધી મરી ગઈ પછી. હા, કેટલો વરસ છે મારો.
એટલે વરસ તો તે મને ખબર હતી.
હા હા, હારું હારું બનેલું એટલે હારું ભાવ. ભીખલી આવી રે આઈ કે રે
એટલે બૂટ બને એટલે સારું ભાવ.
તે બુન્ના જો રોટલા ભાવા કને ના ભાવા કે. હા, અને ભીખો એની ખાસરી બોધે.
આવું ઉડાડે નહીં બરોબર. આ રીમા મારું શું?
આ ના ગમે તે લે તો જઈ દઉં, નહીં નહીં જઈ દઉં.
ભાઈ નહીં મોકલવાની ભાઈ, તને મોકલવાની જ નહીં.
હા તો જવું.
તો અમને હારું હારું ખાવાનું બની આલું.
હમ
અલે આ બાપા બંકર ખાધે તો તું લોટી ગયો તારા તો
આમ પેલા તો આ હતા બે જણા, એનામ તો વેતો જ નહીં.
તા તું તો આ ખાઈ ખાઈ તો રેતું કેટલું વધારે પીએ.
ફુવાય તને કયો બચકો ભરી લીધો બાપા એકમ બૈરામાં,
અલે તમન્યા,
હા
એટલે નહીં મોકલવાની ફઈને અમે તો.
અલે બારી, અલે આ બારી બાપવાન થયું તો. અલે તમન્યા, આ ઓના સમજા, ખાવાનું ઓછું કર, નકર તારા ઘરમાં કરિયાનું ખૂટશે.
બોલો. એ તો કરે.
આ ખાઈ જાય મારું બધું.
હા ના.
આ હું ચેવો થઈ ગયો જો.
તારા ઘરમાં બધું કરિયાણું ખૂટશે.
ભાઈ, મારે દે.
હઈ.
ભાઈ, મેલી હવે.
લે તાન, હવે હું તો રોધવા જાઉં તાન. હા તમા.
રોતાને ભાઈ કર. આ શેડામાં ને કચરો બહુ પડ્યો, એ પેલા વારી ને થોડું.
અરે આ તું જેટલું વરાય બાપા, આટલું તો હું તો ભીખોય નતો વરાવતો.
વારું તો ને બીકલી.
હા.
ચાલ.
મને તો ભૂખ લાગી. હા.
હા, જા વારતી હે.
તાનો. આ ઈ જિંદગી વાળા કરતા તો ભીખાન ઘેર રહ્યો તો સારું હતું. હે, આ ભરણ ઘેર તો નહીં લાગે આવશી બાપા. ભીખાન ઘેર મને લેવા.